નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરની શ્રીમતી એચ બી સંઘવી મહિલા આર્ટ્સ તથા કોમર્સ કોલેજ ખાતે સાહિત્ય સંમેલન અંતર્ગત વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શ્રી શશીભાઈ રાજ્યગુરુ, કવિ હેમાળવી તથા વિષ્ણુભાઈ ભાલિયાએ સાહિત્ય રસદર્શન કરાવ્યું. શ્રી એચ બી મહિલા કોલેજ રાજુલાના પ્રાર્થના હોલમાં સાહિત્ય રસદર્શન અંતર્ગત વ્યાખ્યાન યોજાયું. દીપ પ્રાગટ્ય મહેમાનો દ્વારા અને પ્રાર્થના કોલેજની વિદ્યાર્થીની દ્વારા કરવામાં આવી.
ए मालिक तेरे बंदे हम, ऐसे हो हमारे करम, नेकी पर चले और बदी से टले, ताकि हंसते हुए निकले दम। ए मालिक तेरे बंदे हम।
ઉપરોક્ત કાર્યક્રમમાં કવિ શ્રી હેમાળવી એટલે કે શશીભાઈ રાજ્યગુરુ, લેખક શ્રી વિષ્ણુભાઈ ભાલિયા, રાજેશભાઈ વાઘેલા, ભગુભાઈ સોલંકી સહિત વિવિધ મહેમાનોનું પુષ્પગુચ્છ આપી અને સ્વાગત કરવામાં આવેલું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કવિના કાવ્ય સંગ્રહ અને કવિતાઓનું સુંદર લઈ રજૂઆત કરવામાં આવેલી હતી.
કે પથ્થરનું શહેર આ પચાસ વર્ષ પછી અમે જાગૃત કર્યું છે, એનો મને ગર્વ છે. પણ પથ્થરની રચનાઓ, પથ્થરના શિલ્પો એ ક્યાં ક્યાં હોઈ શકે, કાવ્યમાં મેં ઢાળેલા છે, આપણી સમક્ષ રજૂ કરું છું. એ પથ્થર છે રાજુલા શહેરના, એ પથ્થર છે રાજુલા શહેરના, એ પથ્થર છે કુદરતની મહેરના, એ પથ્થર છે રાજુલા શહેરના. પથ્થરના મંદિરને મિનારા, મસ્જિદો, દેવળમાં દેવીને દેવતા, પથ્થરની મૂરતમાં બેસીને ઈશ્વર પણ મખમલિયું સ્મિત રહે વેરતા, એ પથ્થર છે રાજુલા શહેરના.
લેખકો વિષ્ણુભાઈ ભાલિયા કે જેમણે તાજેતરમાં જ નાનાભાઈ જેબલિયા પુરસ્કારથી નવાજવામાં આવ્યા હતા, તેમણે તેમની લેખન સફર અને તેમની પ્રથમ નવલકથા ખારા પાણીને ખમ્મા કેન્દ્રમાં રાખીને દરિયાઈ લોકજીવન, ખારવા જ્ઞાતિના સંવેદનો, સંઘર્ષમય જીવન, સામાજિક રિવાજો, દરિયા સામે મોતની પરવા કર્યા વગર ખુમારીથી જીવતા લોકોના કથાનક ભાવવાહી રસદર્શન કરાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડૉક્ટર મિત્તલબેન નાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. આભાર વિધિ ભગવતીબેન વડિયાએ કરી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા એન એસ એસ પીઓ જાગૃતિબેન તેરૈયા અને ટીમે ભારે જહેમત ઉઠાવી હતી.
સંચાલક શ્રીઓમાં શ્રી રીટાબેન રાવળ, પ્રિન્સિપાલ શ્રી મહિલા કોલેજ, બાલકૃષ્ણભાઈ ત્રિવેદી, અમારા વડીલ, અમારા મુરબ્બી, અમારા બ્રહ્મ સમાજ અગ્રણી એવા શ્રી રવિભાઈ વ્યાસ, મેનેજર શ્રી શ્રી દિનેશભાઈ વાજા, યોગેશભાઈ કાનાબાર, અધ્યાપક બહેનો, ભાઈઓ, વિષ્ણુભાઈ ભાલિયા અને ઉપસ્થિત બહેનો, દીકરીઓ. કોઈ ગામડામાં બેન દીકરીઓ એવો સાથે શબ્દ પ્રયોજાય છે. જ્યારે સાહિત્યની વાત હોય, ગુજરાતી ભાષાની વાત હોય, ગદ્ય પદ્ય કવિતા લેખનની વાત હોય, ત્યારે સાહિત્ય રસિકો હંમેશા એમની દિલ દિલચસ્પી એમાં રાખતા હોય છે. આજનો ઉપક્રમ એ એક જ નવલકથાથી તેમણે ગુજરાતી ફલકમાં સીધું જ પદાર્પણ કર્યું છે એવા વિષ્ણુ ભાલિયાને આપણે તાળીઓથી વધાવી લઈએ. તો અમારા સાહિત્યનો એ ધરોહર છે અને કુદરતે એને કઈ કલ્પના આપી છે કે એક જ પ્રથમ જ રચનાથી એ સમગ્ર સાહિત્ય વિશ્વમાં છવાઈ ગયા છે. બાલકૃષ્ણભાઈ, આ એક ગર્વની આપણા વિસ્તાર માટે વાત છે. આગળ વાત કરું તો ગુજરાતી ભાષા જ્યારે કવિતા, લેખન, નવલકથા, નવલિકા, નિબંધો, લેખો એના વિશે હંમેશા ચર્ચા થતી હોય છે, પણ એક દુઃખી કરી જાય એવો ભાવ બાલકૃષ્ણભાઈ એ કે ગુજરાતી ભાષાને ટકાવવાના જે પ્રયત્ન માટેના જે પ્રયાસો છે ને એ બહુ અઘરી વસ્તુ છે.